માળિયા હાટીનાના સામાજિક કાર્યકર મહેન્દ્ર ગાંધી દ્વારા પોતાના દ્વારા દાતાના સહયોગથી જરૂરિયાતવાળા દર્દીઓ માટે જરૂરી વસ્તુનું લોકાર્પણ કરવામાં આવ્યું. માળિયા હાટીના આશીર્વાદ ચેરિટેબલ પ્રમુખ મહેન્દ્ર ગાંધીનો આજે જન્મદિવસ હોય દાતા કૃતિબેન રવિ કોઠારી દ્વારા પોતાના પિતા સ્વર્ગસ્થ કિરીટ ચોકસીના સ્મરણાર્થે રૂપિયા પાંત્રીસ હજાર જેવી રકમના ખર્ચે મેડિકલ બેડ, સ્ટ્રેચર, યુરિનના પોટ, ટોયલેટ સીટ સહિતના સાધનો આજે શહેરના જરૂરિયાતમંદ દર્દીઓ માટે ઉપલબ્ધ કરાવવામાં આવેલ. આ તકે મહેન્દ્ર ગાંધીએ જણાવેલ કે જરૂરિયાતમંદ દર્દીઓ જરૂર હોય ત્યાં સુધી નિઃશુલ્ક વિના સંકોચે લઈ જાય. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા.
પ્રમુખ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના. આજે જે આપણે વસ્તુ જોઈ રહ્યા છે તે જે દર્દીઓ સારવાર લેવા માટે જ્યારે હોસ્પિટલોમાં જાય છે ત્યાર પછી તેમને જે રજા આપે છે ત્યારે તેને ઘેરે જે વસ્તુની જરૂર પડે છે, પલંગ હોય છે, વ્હીલચેર હોય છે, ટોયલેટ હોય છે, વોકર હોય છે, હવાવાળા ગાદલા હોય છે, પાણીવાળા ગાદલા હોય છે, આવી ઘણી વસ્તુની ટોયલેટ છે, યુરિન ટબ સહિતની જે વસ્તુઓની જરૂર પડે છે એવા સાધનો પોતાની પિતાશ્રી કિરીટભાઈ સ કિરીટભાઈ જયંતિલાલભાઈ ચોકસી રાજકોટવાળાની સ્મૃતિમાં તેમની સુપુત્રી કૃતિ રવિભાઈ કોઠારી અમદાવાદવાળાએ પાંત્રીસ હજારના સાધનો આજરોજ મારો જન્મદિવસ છે ત્યારે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટને અર્પણ કરે છે, ત્યારે ખૂબ ખૂબ હું આનંદ અનુભવું છું, આવકારું છું, અભિનંદન આપું છું અને વંદન કરું છું. આવા સાધનો અત્યારે તો હતા ઘણા, પણ અપૂરતા હતા, ત્યારે મોકલા છે, ત્યારે હવે પૂરતી સગવડતા માળિયા તાલુકા માટે થઈ ગઈ છે. ત્યારે જાહેર જનતાને પણ જણાવવાનું, જ્યારે આવા સાધનોની કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય ત્યારે વિના સંકોચ મારો નંબર છે અઠ્ઠાણું બસો છપ્પન પંચાવન જીરો અડતાલીસ, એનો સંપર્ક કરીને આ સાધનો લઈ જાય. કોઈ પણ ભાડું લેવામાં નથી આવતું, કોઈ પણ ડિપોઝિટ લેવામાં નથી આવતી અને જેટલા સમયનો ઉપયોગ કરવાનો ઉપયોગ કરી અને પાછા અર્પણ કરી જાય. આવા સાધનો માટે દાતાઓને પણ વિનંતી, જ્યારે જરૂર લાગે તે ઉપયોગ માટે આપે અને જે જે જરૂરિયાતવાળા છે એ લોકો લઈ જાય એવી વાત કરીએ છીએ. અને આજના મારા જન્મદિવસ નિમિત્તે મારી આ ભાણેજ થાય કૃતિબેન રવિભાઈ કોઠારીએ તેના પિતાશ્રી કિરીટભાઈ જયંતિભાઈ ચોકસીને સ્મૃતિમાં આપેલ છે, તે માટે તેઓનો પણ ખરા હૃદયપૂર્વક આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ વતી આભાર વ્યક્ત કરું છું, અભિનંદન આપું છું અને ધન્યવાદ આપું છું. આ માટે થઈને દરેક પ્રજાજનોને પણ વિનંતી, આમાં સહયોગી બનવા ખાસ નમ્ર અપીલ એવી વાત કરી સહયોગીની અપેક્ષા સાથે આ કાર્યક્રમ શુભેચ્છા સાથે મારી વાણી વિરામ આપું છું.